ટાપુ પરથી ફરી બિનવારસુ હાલતમાં 10 પેકેટ મળી આવ્યા. આજે વહેલી સવારે મરીન કમાન્ડોની ટીમ કોસ્ટલ પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન યક્ષ મંદિરથી આગળ સૈયદ સુલેમાન ટાપુ પરથી બિનવારસી હાલતમાં એક કોથળો મળી આવ્યો છે, જેને ચેક કરતા તેમાંથી 10 પેકેટ મળી આવ્યા હતા. મરીન સેક્ટરના ઇન્ચાર્જ શ્રી ડીવાયએસપી RM ચૌધરીના માર્ગદર્શન હેઠળ marine commando team PSI KC Patel, HC Arvindbhai Rojasara તથા HC Lakhabhai Dabhi તથા મરીન કમાન્ડો ભાવેશભાઈ જોટવા તથા મરીન કમાન્ડો કૃષ્ણદેવસિંહ સરવૈયા તથા નૈતિકભાઈ યાદવ તેમજ એસઆઈબી બીબી સંગર સાથે ટીમ પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન મળેલ 10 પેકેટ જખૌ મરીન પોલીસ સ્ટેશનમાં જમા કરાવીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.